ભરૂચ પોલીસે બાંગ્લાદેશી ઘુસણખોરોને શોધી કાઢવા સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે ભરૂચ જિલ્લામાં એક સાથે શંકાસ્પદ ઘુસણખોરોને શોધી કાઢવા પચાસ ટીમોએ ઓપરેશન ચલાવ્યું છે એક હજારથી લોકોની પૂછપરછ સાથે દસ્તાવેજ ચકાસણીના આદેશ કરાયા છે ઓગણત્રીસ બાંગ્લાદેશી ઘુસણખોરો મળી આવ્યા છે ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હેડક્વાર્ટરમાં સો શંકાસ્પદોને પગપાળા લઈ જવાયા છે અહેવાલમાં ન્યૂઝ અસલ સૈયદ ભરૂચ બહારના દેશોમાંથી ગેરકાયદેસર રીતે ગુજરાત રાજ્યમાં આવીને વસવાટ કરતા લોકોને શોધીને એના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવા માટે સરકારશ્રીએ સૂચના કરેલી તે અંતર્ગત ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબના હોય ભરૂચ જિલ્લાની એલસીબીની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાળા એસઓજી ના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચૌધરી તથા ભરૂચ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટેશન ઇન્ચાર્જશ્રીઓને આ બાબતે ઔદ્યોગિક વસાહતો અને જે ઝુંપટપટ્ટી વિસ્તાર જે આખા સમગ્ર ભરૂચ જિલ્લામાં આવેલો છે એવા વિસ્તારોમાં સર્ચ ઓપરેશન કરીને કોમ્બિંગ કરીને આવા ઈસમોને શોધી કાઢી એમના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવા માટે સૂચના કરેલી તે અંતર્ગત ગઈકાલથી જ ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા જુદી જુદી ટીમો બનાવી આવા વિસ્તારોમાં સર્ચ ઓપરેશન અને કોમ્બિંગ કરવામાં આવી રહેલું છે એ એ એ કોમ્બિંગ દરમિયાન આશરે આઠસો નવસો જેટલા માણસોને શંકાના દાયરામાં લાવીને એમની પૂછપરછ કરવામાં આવેલી છે અત્યારે પણ એવા લોકોની પૂછપરછ ચાલી રહી છે એ દરમિયાન હાલ સુધીમાં ઓગણત્રીસ જેટલા એવા વ્યક્તિઓ પોલીસના ધ્યાન ઉપર આવેલા છે કે જેવા જે લોકો ગેરકાયદેસર રીતે આવીને અહીંયા વસવાટ કરતા હતા અને આવા જે ઓગણત્રીસ જેટલા માણસો જે ધ્યાન ઉપર આવેલા છે એ તમામ પોતે બોંગલે બાંગ્લાદેશના હોવાનું કબૂલાત કરેલી છે અને આ ઓગણત્રીસ જેટલા માણસોને હાલ આઈડેન્ટિફાઈડ જે થયેલા છે એ લોકોના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરી એમને પરત બોંગ્લેશ બાંગ્લાદેશ મોકલી આપવા માટે કાર્યવાહી હાથ ધરનાર છે અને બીજા લોકોની પણ હજુ પૂછપરછ છે ચાલુ છે એ દરમિયાન બીજા પણ આવા જો કોઈ ગેરકાયદેસર રીતે વસવાટ કરતા હોય કોઈપણ જાતના વિઝા કે એના વગર લેતા હોય એમના વિરુદ્ધમાં પણ આ રીતની કાર્યવાહી કરવામાં આવનાર છે